અત્યારે Ukai Tharmal પ્લાન્ટમાંથી Snake Rescue કોલ મળેલ છે, તો ચાલો ફટાફટ ત્યાં જઈએ અને જોઈએ કયો સાપ છે. તો બની રહો વિડીયોના અંત સુધી.
પતરા પાસે ગયેલો છે અહીંયા. અહીંયા પતરા પાસે.
પેલી પતરા પાસે ગયેલો.
મેહુલો પકડ ને રે, મેહુલો પકડ ને.
થેલી ત્યાં ગઈ? ત્યાં લેવું પડે.
હે?
થેલી
થેલી ત્યાં છે તે ગાડીમાં. કઈ નહીં, ચાલ ને લઈ દઈએ ત્યાં.
ત્યાં લઈ લે.
ખબર ખાના તો
ખાઈને તો હા એટલે.
કઈ ખાધેલું છે. લોટ ભરમાં ભરાઈ જતો હતો કે.
હમ હમ સારું, એકદમ ટાઈમ પર આવી ગયા કે.
ચલો, તો Dhaman સાપને અત્યારે આપણે Ukai Tharmal પ્લાન્ટમાંથી રેસ્ક્યુ કર્યો હતા, એને અહીં આપણે પર્યાવરણમાં સહી સલામત રિલીઝ કરી દઈએ. જો, આ સાપ અત્યારે અહીં પર્યાવરણમાં આઝાદ છે. આવો સાપ અથવા અન્ય કોઈ પણ સાપ જો તમને દેખાય તો તમે મારો સંપર્ક કરી શકો છો. જય હિન્દ, જય ભારત.